સાવ વ્યાજબી ભાવમાં Maruti Suzuki Alto 800 car વેચવાની છે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. તો અલ્ટો કારનો માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત, મોડલ બધી વિગતવાર ડિટેલ મિત્રો આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો 2015નું મોડલ છે અને વ્હાઇટ કલરમાં અલ્ટો કાર તમને જોવા મળશે. કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કમ્પ્લીટ તમામ એસેસરીઝ જોવા મળશે અને કાટસડો ક્યાંય જોવા નહીં મળે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, ટાયર સારા જોવા મળશે અને lookwise good condition Alto car તમને જોવા મળશે. અલ્ટો કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ આપણે અલ્ટો કારની કિંમતની, તો માલિકે અલ્ટો કારની કિંમત માત્ર 1,80,000 રૂપિયા રાખેલી છે. 1,80,000 રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 93139 37537. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 1,80,000 રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે અને અલ્ટો કાર તમને જોવા મળશે. જિલ્લો પોરબંદર, તો ગામ કુતિયાણા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 93139 વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર અલ્ટો કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને અલ્ટો કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 93139. જય વછરાજ.